મિત્રો, ભગવાન Hanumanjiની કૃપાથી 3 જૂન 2025ના રોજ, એટલે કે જ્યેષ્ઠ મહિનાના ચોથા મંગળવારે, કેટલીક ખાસ રાશિઓના જીવનમાં મોટા અને શુભ ફેરફાર થવાના છે. હા મિત્રો, હનુમાનજી હવે 12 રાશિઓમાંથી 6 ખાસ રાશિઓ પર વિશેષ રૂપે પ્રસન્ન છે. તેમના આશીર્વાદથી આ રાશિઓના જાતકોના જીવનમાં દુઃખ, પીડા અને પરેશાનીઓનો અંત આવી જશે. હવે આ રાશિઓના લોકોના જીવનમાં માત્ર આનંદ, સમૃદ્ધિ અને ખુશીઓ આવશે. ભગવાન Hanumanjiની અનંત કૃપાથી આ 6 રાશિઓનું ભાગ્ય આખરે બદલાવ પામશે. હવે પ્રશ્ન છે, કઈ છે એ 6 ભાગ્યશાળી રાશિઓ જેમનું ભવિષ્ય તેજસ્વી બનવાનું છે? આ વિડિયોમાં આપણે તમને વિગતવાર જણાવીશું કે કઈ કઈ રાશિઓને Hanumanjiનો વિશેષ આશીર્વાદ મળવાના છે. તેથી વિનંતી છે કે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જુઓ અને એક પણ ક્ષણ ન છોડો, કારણ કે આ માહિતી આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા જે લોકો Hanumanjiના સાચા ભક્ત છે તેઓ આ વિડિયોને લાઇક જરૂર કરો અને નીચે કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી મહારાજ લખીને ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત કરો. ચાલો મિત્રો, હવે જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં હવે મોટો ચમત્કાર થવાનો છે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે હનુમાનજી કલિયુગના સૌથી જાગૃત અને શક્તિશાળી દેવતાઓ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ Hanumanjiની સાચા હૃદયથી ઉપાસના કરે છે તેના જીવનની દરેક મુશ્કેલી દૂર થઈ જાય છે. શાસ્ત્રોમાં Hanumanjiને સંકટમોચન કહેવામાં આવ્યા છે અને એમાં કોઈ શંકા નથી કે Hanumanjiના આશીર્વાદથી જીવનના દરેક સંકટનો ઉપાય મળી શકે છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને Hanumanjiની કૃપા પ્રાપ્ત થાય અને તેનો જીવન સુખમય બને. હવે સમય આવી ગયો છે જ્યારે Hanumanjiનો વિશેષ આશીર્વાદ કેટલીક પસંદગીની રાશિઓ પર વરસવાના છે, જેના કારણે તેમના તમામ કષ્ટોનો અંત આવશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને ધનસંપત્તિની કમી ન રહે, પણ એ દરેકને મળતું નથી. કેટલાક લોકોના ભાગ્યમાં દરેક સુખ લખાયેલું હોય છે, જ્યારે કેટલાકને આખું જીવન સંઘર્ષ કરવો પડે છે. માણસનું જીવન સદાય ઉતાર ચઢાવથી ભરેલું હોય છે. ક્યારેક સુખ તો ક્યારેક દુઃખ, એ જ તો જીવન છે. દરેક વ્યક્તિએ સમય પ્રમાણે નવી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. જેમ તમે જાણો છો, આપણા જીવનમાં જે પણ ફેરફારો આવે છે એનો ઘણો સંબંધ ગ્રહોની ગતિ સાથે હોય છે.
ગ્રહોમાંથી નીકળતી ઉર્જાઓ દરેક ક્ષણે આપણા જીવનને અસર કરે છે, ક્યારેક આનંદ આપે છે તો ક્યારેક પીડા. જ્યારે કોઈ ગ્રહ પોતાની રાશિ બદલાવે છે ત્યારે તેની અસર બધી 12 રાશિઓ પર પડે છે, કેટલીક પર હકારાત્મક તો કેટલીક પર નકારાત્મક. જ્યોતિષ શાસ્ત્રમાં આ વિષયની ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી છે કે ગ્રહોની ચાલ જીવનમાં પરિવર્તન લાવે છે. હવે એવો એક વિશેષ સમય આવી રહ્યો છે જ્યારે Hanumanjiની કૃપાથી એક શુભ યોગ બન્યો છે, જેમાં 12માંથી 6 રાશિઓ પર હનુમાનજી ખૂબ જ પ્રસન્ન છે. આ રાશિઓના જાતકોને હવે જીવનમાં એવા બદલાવ જોવા મળશે કે જે તેમને ધન, યશ અને સફળતાની ઊંચાઈઓ સુધી લઈ જશે. આ લોકો માટે હવે દરેક તરફથી શુભ સમાચાર મળવાની શક્યતાઓ ઊભી થઈ રહી છે. આ લોકોને ધન, વૈભવ અને સફળતા મેળવવામાં કોઈ રોકી શકતું નથી. Hanumanjiના આશીર્વાદ તેમના ઉપર સતત રહેશે. તો ચાલો મિત્રો, હવે જાણીએ એ 6 વિશેષ રાશિઓ વિશે જેમનું ભાગ્ય હવે ઉજ્જવળ થવા જઈ રહ્યું છે, જેમનું નસીબ હવે પલટાઈ રહ્યું છે અને જેમના જીવનમાં આવનાર છે એક મોટી ખુશખબરી. એવું કહી શકાય કે આ 6 રાશિઓની હવે લોટરી લાગી ગઈ છે. તો આવો શરૂ કરીએ એ ભાગ્યશાળી રાશિઓની યાદી જે Hanumanjiના આશીર્વાદથી હવે જીવન સોનામાં ફેરવાઈ જશે. આ યાદીમાં જે સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને અમે જણાવવા માંગીએ છીએ કે આ સમયે Hanumanjiની વિશેષ કૃપા આપ પર વર્તી રહી છે. ટૂંક સમયમાં તમને કોઈ શુભ સમાચાર મળવાની પૂરી શક્યતા છે. અત્યાર સુધી તમે જે મહેનત કરી છે તેનો હવે લાભ મળવા જઈ રહ્યો છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે અને લાંબા સમયથી અટવાયેલ કામો હવે સફળતા તરફ આગળ વધશે. સમાજમાં તમારા મિત્રો અને ઓળખીતાઓ સાથે સંબંધો મજબૂત બનશે અને વેપાર સાથે જોડાયેલા લોકોને માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. કુંભ રાશિના લોકો હવે પોતાના વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ કરતા નજરે પડશે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ જોવા મળશે અને જીવનસાથી તરફથી પણ સંપૂર્ણ સહકાર મળશે. તમારા મીઠા બોલ અને સકારાત્મક વર્તનના કારણે તમારા અધૂરા કામ પણ પૂરા થવા લાગશે. Hanumanjiની કૃપાથી આર્થિક સંબંધી અવરોધો દૂર થશે અને નવા નફાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ સમય તમારા જીવનમાં ખૂબ જ શ્રેષ્ઠ સમય માનવામાં આવે, કારણ કે દરેક દિશામાંથી સારા પરિણામો મળશે. આ લાભદાયક સમયનો પૂરાપૂરો લાભ લેવો જોઈએ. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે.
ભગવાન Hanumanjiની વિશેષ કૃપાથી તમે જીવનમાં દિવસે બમણી અને રાતે ચારગણી પ્રગતિ કરશો. વ્યવસાયમાં કરેલા બધા પ્રયાસો હવે સફળ થવા લાગશે અને કામકાજમાં આપેલી મહેનતનું પરિણામ પણ ઝડપથી મળશે. Hanumanjiના આશીર્વાદથી વેપારીઓને અચાનક ધનલાભ થવાની તીવ્ર શક્યતા દેખાઈ રહી છે. સાથે જ જીવનસાથી તરફથી પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને સામાજિક ક્ષેત્રમાં પણ સફળતાનો આનંદ મળશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ લાભદાયક છે. તમારું પરિશ્રમ અને લગન તમારા માટે નવા અવસરોના દરવાજા ખોલી શકે છે. જે લોકો મુશ્કેલીમાંથી બહાર આવવાનો રસ્તો શોધી રહ્યા હતા, તેમના માટે હવે આ સમય ઉકેલ લઈને આવવાનો છે. તમે જે કાર્ય કરો એમાં સફળતા મળવી નક્કી છે. જેઓ વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા રાખે છે, માટે હવે એ સપનું પૂરું થવાનું શક્ય બની રહ્યું છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાનો વિચારી રહ્યા છો, તો આ સમય એ યોજના હકીકતમાં ફેરવવા માટે યોગ્ય છે. Hanumanjiની કૃપાથી તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. Hanumanjiની વિશેષ કૃપાથી ટૂંક સમયમાં તમને શુભ સમાચાર સાંભળવાનો અવસર મળશે. તમારી મહેનત હવે રંગ લાવવા જઈ રહી છે અને તેનો સીધો લાભ તમે અનુભવો છો. આર્થિક રીતે આ સમય તમારા માટે સુધાર અને પ્રગતિનું પ્રતીક બનીને આવશે. ઘણા સમયથી જે કામો અટકેલા હતા, હવે તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો અને ઓળખીતાઓ સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. આ રાશિના લોકોને ધનલાભ, માનસન્માન અને અનેક પ્રકારની સિદ્ધિઓનો અનુભવ થઈ શકે છે. તમને તમારા જીવનસાથી અને પરિવાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને સકારાત્મક વિચારધારા તમારા કાર્યોને સફળતાની દિશામાં લઈ જશે. Hanumanjiની છત્રછાયામાં હવે તમારા ધન સંબંધિત બધા પ્રશ્નોનો અંત આવશે. વર્ષો સુધી અટકેલા કામો હવે વિના અવરોધ પૂર્ણ થવાના યોગ છે. ભગવાન Hanumanjiના આશીર્વાદ સતત આપ પર વર્તી રહ્યો છે અને એ જ કારણ છે કે હવે તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી ગતિએ પ્રગતિ કરશો. વૃષભ રાશિના મિત્રો, હવે સમય આવી ગયો છે કે તમે તમારા સપનાને સાકાર કરો અને સફળતાની ટોચે પહોંચો.
તમારી મહેનત અને Hanumanjiની કૃપા મળીને તમને એ દરજ્જો અપાવશે કે જેને જોઈને આખી દુનિયા તમારી સફળતાની વખાણ કરશે. નિસંદેહે આ સમય તમારા માટે ખૂબ જ લાભદાયક અને શુભ સાબિત થવાનો છે. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે Hanumanjiની કૃપાથી જીવનમાં સકારાત્મક અને સુખદ ફેરફારો થવાના છે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારા કામની પ્રશંસા કરશે. તમને એવા નવા અને અદ્ભુત અવસરો મળશે જે તમારું જીવન બદલાવી નાખશે. Hanumanjiની વિશેષ કૃપાથી હવે તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત બનશે. વેપારમાં સતત વૃદ્ધિ થશે અને જે લોકો ધંધા વિસ્તૃત કરવાની વિચારણા કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમારા પરિવારમાં ઉત્સવ અને આનંદનું વાતાવરણ રહેશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાની પૂરી શક્યતા દેખાઈ રહી છે. સાથે સાથે આવકના અનેક નવા સ્ત્રોત ખુલશે જે તમારા જીવનને આર્થિક રીતે મજબૂત બનાવશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમના માટે આ સમય સંતાન સુખ લઈને આવી શકે છે, જેના કારણે ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ટૂંકમાં, આ સમય તમારા માટે સમૃદ્ધિ, સુખ અને શાંતિથી ભરેલો રહેશે. Hanumanjiની કૃપાથી હવે તમારું જીવન એક નવી દિશામાં આગળ વધવાનું છે, જ્યાં માત્ર ખુશીઓ, સફળતા અને સંતોષ જ તમારા સાથી રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે પણ Hanumanjiની વિશેષ કૃપા વર્તી રહી છે, જેના કારણે તમને ન માત્ર માનસન્માનમાં વધારો મળશે પણ સમાજમાં પણ તમારી પ્રશંસા થશે. તમારા જીવનમાં હવે એવા સોનેરી અવસરોનો પ્રવેશ થવાનો છે જે તમારી સ્થિતિને સંપૂર્ણ રીતે બદલાવી દેશે. Hanumanjiના આશીર્વાદથી તમારું આર્થિક સ્તર મજબૂત બનશે અને વેપારમાં પણ નોંધપાત્ર પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. સિંહ રાશિના લોકો માટે આ સમય દરેક દિશામાંથી લાભદાયક સાબિત થવાનો છે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના શુભ સમાચાર મળી શકે છે. આ સમય દરમિયાન તમારા માટે ધન કમાવાના નવા માર્ગો ખુલશે, જેના કારણે તમારું આર્થિક બળ વધુ મજબૂત બનશે. ઘર પરિવારમાં સંતોષકારક વાતાવરણ રહેશે અને સંતાન સુખની ઈચ્છા રાખતા લોકોને શુભ સમાચાર મળવાના યોગ છે.
Hanumanji ની કૃપાથી તમારા જીવનમાં નવી ઊર્જા, નવી દિશા અને અનંત ખુશીઓનો પ્રવાહ થશે. આ સમય તમારું જીવન સફળ અને સંતુલિત બનાવવાનો શ્રેષ્ઠ સમય છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે Hanumanjiનો આશીર્વાદ આવનારા સમયને આનંદદાયક અને સમૃદ્ધિથી ભરેલો બનાવનાર છે. તમારા માટે હવે નવી નોકરીના અવસરો ખુલવાના છે. આવકના અનેક નવા સ્ત્રોતો સામે આવશે અને વેપારમાં અચાનક લાભ મળવાના સંકેત છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. તમારા અધૂરા કામો પૂરા થશે અને જીવનમાં નવી સ્થિરતા અને સંતુલન અનુભવાશે. વિશેષ કરીને વર્ષ 2025થી લઈને 2040 સુધીનો સમય તમારા માટે અત્યંત લાભદાયક રહેશે. આ સમયમાં ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે, સાથે સાથે ધનલાભના અવસરો પણ મળતા રહેશે. તમારા વ્યવસાયમાં અચાનક વૃદ્ધિના યોગ છે. જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેમના માટે આ સમય સંતાન પ્રાપ્તિનો સુખદ સંદેશ લાવશે. તમારું ઈચ્છિત કરિયર, પછી એ નોકરી હોય કે વ્યવસાય, હવે હકીકત બની શકે છે. અને જેમણે વિદેશમાં અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોયું છે, તેમના માટે એ સપનું હવે સાચું બનવાની શક્યતા છે. Hanumanjiની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધી તમારા જીવનમાં અપાર ધન, સુખ અને વૈભવનો પ્રવેશ થવાનો છે. દરેક દિશામાંથી તમને ફાયદો જ ફાયદો થશે, તેથી આ સુવર્ણ સમયનો પૂરો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે, કારણ કે હનુમાનજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા જીવનમાં હવે સકારાત્મક ફેરફાર થવાનો છે અને બધા કાર્યોમાં સફળતા મળવાની શક્યતા છે. માત્ર કાર્યક્ષેત્રમાં જ નહીં, પણ વડીલો અને શુભચિંતકોનો પણ સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે કાર્યો સરળ બનશે. જો તમે કોઈ ઋણ કે દેવામાં ફસાયેલા છો, તો હવે તેમાંથી મુક્ત થવાનો યોગ્ય સમય આવી રહ્યો છે. તમારું પરિશ્રમ સફળ થશે અને તમારું ઈચ્છિત પરિણામ મળશે. વેપાર સાથે જોડાયેલા લોકોને મોટો લાભ થવાની શક્યતા છે અને નોકરીમાં રહેલા લોકોને પણ બઢતી અને ઇન્ક્રીમેન્ટના સમાચાર મળી શકે છે.
Hanumanji નું નામ જપવું અને તેમનું સ્મરણ કરવું તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. આ સમય દરમિયાન તમારા જીવનમાં ધન, અવસર અને સફળતા ત્રણેયનો પ્રવેશ થવાનો છે. Hanumanji ની કૃપાથી તમારું ભાગ્ય હવે તમારું સાથ આપવાનું છે અને તમે આર્થિક, સામાજિક અને પારિવારિક રીતે સમૃદ્ધ થશો. આ સમય સ્પષ્ટ રીતે કહે છે, હવે તમારું નસીબ ખુલવાનું છે અને તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે. ભગવાન Hanumanjiની અનંત કૃપાથી તમારા જીવનમાં અનેક સકારાત્મક બદલાવો આવવાના છે. જૂના દુઃખો, પીડા અને સમસ્યાઓ હવે સમાપ્ત થવાની છે અને એક નવું આનંદમય અધ્યાય શરૂ થવાનું છે. આર્થિક રીતે તમને રાહત મળશે અને જીવનમાં સ્થિરતા આવશે. તમે પરિવાર સંબંધિત કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેશો, જેનાથી પરિવારના સંબંધો વધુ મજબૂત બનશે અને તમારું માનસન્માન પણ વધશે. અત્યારે સુધી અટવાયેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થવા લાગશે, જેના કારણે તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે ધૈર્યપૂર્વક મોટા નિર્ણય લેવા માટે પ્રેરિત થશો. આ નિર્ણયો માત્ર તમારું માન વધારશે નહીં, પરંતુ જીવનમાં મોટી સફળતા પણ આપશે. જો તમે વિદેશ જઈને નોકરી કરવાનું સ્વપ્ન જુઓ છો, તો Hanumanjiની કૃપાથી એ સપનું હવે પૂરું થઈ શકે છે. મકર રાશિવાળા લોકો પર Hanumanjiની વિશેષ કૃપા બની છે અને આ સમય તમારા માટે આનંદથી ભરેલો સાબિત થવાનો છે. અને મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કૃપા કરીને તરત જ કરો, જેને કારણે આવી વધુ ધાર્મિક, જ્ઞાનવર્ધક અને ઉપયોગી માહિતી તમારે સમયાંતરે મળતી રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો પર પણ Hanumanjiની વિશેષ કૃપા વરસી રહી છે. આ સમય તમારા માટે લાભદાયક તકોથી ભરેલો રહેશે. ધનની આવકના યોગ બની રહ્યા છે અને વ્યવસાયમાં પણ તમે અપેક્ષા કરતાં વધુ વૃદ્ધિ જુઓ છો. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ અનુકૂળ રહેશે. અભ્યાસમાં સફળતા મળવાની પૂરી શક્યતા છે. કેટલીક જૂની યાદો તમને ભાવુક બનાવી શકે છે અને ઘરે મહેમાનો આવવાની શક્યતા પણ છે.
જેઓ નોકરી કે વ્યવસાયમાં સારા અવસરની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે ભગવાન Hanumanjiનું આશીર્વાદ ખૂબ લાભદાયક સાબિત થશે. કોઈ વિશ્વાસુ વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. કન્યા રાશિવાળો વ્યક્તિ હંમેશા પ્રસન્ન અને સંતોષભર્યો અનુભવ કરશે. ધનની વૃદ્ધિ અને જીવનમાં અનેક યોગ સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ અવસરોનો સંપૂર્ણ લાભ લો. Hanumanjiની કૃપાથી તમારા જીવનમાં હવે ફક્ત લાભ જ લાભ થવાનો છે. હા મિત્રો, આ યાદીમાં જે 10મી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિવાળા લોકો માટે ભગવાન Hanumanjiના આશીર્વાદથી એક મોટો ફેરફાર આવવાનો છે. તમારા જીવનમાં હવે એક નવો વળાંક આવવાનો છે, જે તમને સમૃદ્ધિ અને સફળતાની દિશામાં લઈ જશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ખાસ કરીને આ સમયમાં વધુ નફાની શક્યતા છે. જો તમે કોઈ નવી યોજના શરૂ કરવા માંગતા હો, તો આ સમય એ માટે એકદમ યોગ્ય છે. તમારું આત્મવિશ્વાસ શિખર પર રહેશે અને તમારું વ્યક્તિત્વ અસરકારક બનેલ રહેશે. કાર્યસ્થળે તમારા મહેનતની પ્રશંસા થશે અને સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. પારિવારિક જીવનમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. માનસિક રીતે પણ તમે હલકો અનુભવશો અને તમને લાગશે કે હવે તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થવા લાગી છે. જેઓ સંતાન સુખની ઈચ્છા રાખતા હતા, તેમના માટે પણ શુભ સમાચાર મળવાની શક્યતા છે. કુલ મળીને તુલા રાશિ માટે આ સમય અત્યંત શુભ રહેવાનો છે. Hanumanjiની કૃપાથી તમારા જીવનમાં હવે એવી ખુશીઓ આવવા જઈ રહી છે, જેના વિશે તમે કલ્પનાની પણ નહોતી કરી. ધન્યવાદ.